નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક સુખી અને સમૃદ્ધ જીવનની કામના દરેક વ્યક્તિ કરે છે, પરંતુ ક્યારેક ક્યારેક આપણા હાલત એવા થઈ જાય છે, સફળતા પ્રાપ્ત કરવા માટે ઘણી બધી મહેનત કરવા છતાં પણ જીવનના અમુક ક્ષેત્રમાં અસફળતા મળે છે અને આપણે દુઃખી થઈને બધા સુખોથી વંચિત રહી જઈએ છીએ. મિત્રો, આપણી દરેક સફળતા અને નિષ્ફળતાનું કારણ તમારી કુંડળીમાં રહેલા ગ્રહોની સ્થિતિ હોય છે. જેમ કે તમે બધા જાણો છો, તમારી કુંડળીમાં તમારા જન્મ સમયથી કોઈ એક ગ્રહનો પ્રભાવ વધારે હોય છે, જે બીજા ગ્રહો સાથે યુતિ કરીને આપણને ક્યારેક શુભ તો ક્યારેક અશુભ ફળ આપે છે. આપણા દૈનિક જીવનમાં જે પણ આપણે શુભ કાર્ય કરીએ છીએ તે ગ્રહોને આધીન કરીએ છીએ. તેથી આપણી સફળતાનું કારણ તમારી કુંડળીમાં રહેલા ગ્રહોનો પ્રભાવ, અનેક ગ્રહોની સ્થિતિ હોય છે. મિત્રો, કહેવામાં આવે છે કે જ્યાં સમસ્યા છે ત્યાં તેનું સમાધાન પણ છે. જો તમારી કુંડળી ગ્રહોની અશુભ સ્થિતિ હોય છે, અમુક એવા સરળ ઉપાયો બતાવવામાં આવ્યા છે. મિત્રો, ઉપાય કરવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં અમુક એવા ચમત્કારિક ઉપાયો બતાવવામાં આવ્યા છે જેને કરવાથી તમારી રાતે રાત કિસ્મત ચમકી શકે છે. મિત્રો, આજે અમે તમને એક સરળ અને અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે પણ ઉપાય કરે છે તેનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, તમારે જે ઉપાય કરવાનો છે તે એક એવી વસ્તુ છે જેનો ઉપયોગ તમે દરરોજ કરો છો અને નિશ્ચિત રૂપથી તમે આ વસ્તુને સામાન્ય સમજી હશે, પરંતુ આ વસ્તુનો સાચો ઉપયોગ કરીને તેના ચમત્કારથી આ વસ્તુઓનું મહત્વ સમજી શકશો. મિત્રો, તે વસ્તુ છે તમારો તકિયો. મિત્રો, આ વસ્તુ સાંભળીને તમે જરૂર ચોંકી ગયા હશો. સામાન્ય દેખાતો તકિયો તમારી કિસ્મતની એવી ચમકાવી શકે છે. તમે કયો એક એવી વસ્તુ છે જેના નીચે વસ્તુ રાખીને સુવાથી ચમત્કારી લાભ મળે છે અને તમને રંકમાંથી રાજા બનાવી શકે છે અને તમારા જીવનમાં આવતી સમસ્યાઓ જેમ કે ધન સંબંધિત મુશ્કેલીઓ આવતી હોય, ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર રહેતું હોય, પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડા ચાલી રહ્યા હોય, ઘરના વ્યક્તિઓ સાથે મનમુટાવ થઈ ગયો હોય, તો આ બધી સમસ્યાઓમાંથી છુટકારો મળે છે.
તો મિત્રો, હવે જાણીએ તકિયા નીચે એવી કઈ વસ્તુ રાખવાનું શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, સૌથી પહેલી વસ્તુ છે તુલસીનો છોડ. આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને સૌથી મહત્વનો અને પવિત્ર માનવામાં આવે છે. તુલસી ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક ગુણોથી ભરપૂર હોય છે. તુલસીના પાનમાંથી મળતી સકારાત્મક ઉર્જા તમારા ઘણા બધા સંકટને દૂર કરે છે. તુલસીના પાનમાં એક ચમત્કારિક શક્તિ હોય છે, તેથી તુલસીના પાનને તકિયા નીચે રાખીને સુવાથી શાંતિથી નીંદર આવી જાય છે, ખરાબ સપનાઓ આવતા નથી અને માનસિક ટેન્શન દૂર થાય છે. કોઈ પણ પ્રકારના ડર લાગતો નથી. મિત્રો, આ ઉપાય તમારે એકવીસ દિવસ સુધી કરવાનો છે અને જો તમે આ ઉપાય કરો છો તો તમારા મહત્વપૂર્ણ કાર્ય એનું કામ રૂકાવટ વગર પૂરા થાય છે. દરેક કાર્યમાં સફળતા મળે છે. તમારે દુર્ભાગ્ય પણ સદભાગ્યમાં બદલી જાય છે. હવે મિત્રો, બીજી વાત, જો તમને એવું લાગતું હોય કે તમને ભાગ્યનો સાથ મળતો નથી અને તમારા કાર્યોમાં આવતી આ સફળતાને કારણે તમે નિરાશ થઈ ગયા હોય તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, જ્યારે તમે સુવો છો ત્યારે તમારી તકિયા નીચે મોરપીંછ રાખીને સૂવું જોઈએ અને સવારે વહેલા ઉઠીને સૌથી પહેલા મોરપીંછના દર્શન કરવા જોઈએ. મિત્રો, આવું તમારે થોડા દિવસો સુધી કરવાનો છે, જેનાથી તમારી કુંડળીમાં જો કોઈ દોષ હોય તે ધીમે ધીમે દૂર થાય છે અને તમારા બગડેલા કાર્ય પણ ધીમે ધીમે સફળ થાય છે. અને મિત્રો, જો તમે કરજ માટે બી ગયા હોય અને કરજની ચૂકવણી ન કરી શકતા હોય અથવા તો તમારી પાસે પૈસા ટકતા ન હોય, પૈસાની તંગી હોય અને તમે જેટલું કમાવો છો તેનાથી વધારે ખર્ચ થઈ જતો હોય તો તમારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, તમારી આજુબાજુમાં ઘણી બધી એવી વસ્તુઓ હોય છે જેમાં નકારાત્મક ઉર્જા વધારે હોય છે, જેમ કે તમારા આરાધ્ય દેવનો ફોટો, કોઈ પણ ધાર્મિક પવિત્ર પુસ્તક, પૂજાના ચોખા, કુમકુમ, હળદરની ગાંઠ અને મીઠું. આ બધી વસ્તુઓમાંથી સકારાત્મક ઉર્જા નીકળે છે. આમાંથી કોઈ પણ વસ્તુ લઈને લાલ કલરના કપડામાં બાંધીને ભગવાનની સામે અભિમંત્રિત કરીને તમારા તકિયા નીચે રાખીને સૂવાનું છે. થોડા જ દિવસોમાં તમારી સમસ્યાઓનો સમાધાન મળી જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હવે મિત્રો, ચોથી વાત, સોનું અને ચાંદી બંને ધાતુઓનો સંબંધ તમારા ગ્રહો સાથે હોય છે, તેથી સોનું અથવા તો ચાંદીનો સિક્કો તમારા તકિયા નીચે રાખીને સુવાથી તેનો લાભ આર્થિક અને પારિવારિક જીવનમાં જોવા મળે છે.
વ્યવસાયમાં અને નોકરીમાં ઉન્નતિ થાય છે. તો મિત્રો, આ હતી કેટલીક મહત્વપૂર્ણ વસ્તુ જેને તકિયા નીચે રાખીને સુવાથી જીવનમાં આવતી સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ જાણકારી પસંદ આવી હશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.